પ્રશ્ન નંબર એક. કયું પક્ષી માત્ર વરસાદનું જ પાણી પીવે છે? અ કબૂતર, બી ચાતક પક્ષી, સી કાગડો, ડી ટીટોડી. સાચો જવાબ છે બી ચાતક પક્ષી. પ્રશ્ન નંબર બે. કયા દેશમાં છાપું કપડા પર છાપવામાં આવે છે? અ ચીનમાં, બી ઓસ્ટ્રેલિયામાં, સી તુર્કીમાં, ડી સ્પેનમાં. સાચો જવાબ છે ડી સ્પેનમાં. પ્રશ્ન નંબર ત્રણ. સૌથી વધુ સાંપ કયા ઝાડમાં રહે છે? અ ચંદનના ઝાડમાં, બી વાંસના ઝાડમાં, સી આંબામાં, ડી લીમડામાં. સાચો જવાબ છે અ ચંદનના ઝાડમાં. પ્રશ્ન નંબર ચાર. સ્કૂટરનું આવિષ્કાર કયા દેશમાં થયું હતું? અ ભારતમાં, બી આઇસલેન્ડમાં, સી બ્રિટેનમાં, ડી થાઇલેન્ડમાં. સાચો જવાબ છે સી બ્રિટેનમાં. પ્રશ્ન નંબર પાંચ. સૌથી વધારે બટેટાનું ઉત્પાદન ભારતના કયા રાજ્યમાં થાય છે? અ ગુજરાતમાં, બી તમિલનાડુમાં, સી રાજસ્થાનમાં, ડી ઉત્તર પ્રદેશમાં. સાચો જવાબ છે ડી ઉત્તર પ્રદેશમાં. પ્રશ્ન નંબર છ. કયું ફૂલ છત્રીસ વર્ષમાં માત્ર એક વખત ખીલે છે? અ નાગપુષ્પ, બી ચમેલી, સી રેફ્લેસિયા, ડી ગુલાબ. સાચો જવાબ છે અ નાગપુષ્પ. પ્રશ્ન નંબર સાત. વિશ્વ વસ્તી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? અ અગિયાર જૂન, બી આઠ જુલાઈ, સી અગિયાર જુલાઈ, ડી નવ માર્ચ.
સાચો જવાબ છે સી અગિયાર જુલાઈ. પ્રશ્ન નંબર આઠ. ખાલી પેટે ચા પીવાથી કઈ બીમારી થઈ શકે છે? અ શરદી, બી એસિડિટી, સી પથરી, ડી કમળો. સાચો જવાબ છે બી એસિડિટી. પ્રશ્ન નંબર નવ. કયા દેશમાં સમોસા પર પ્રતિબંધ છે? અ ભારતમાં, બી પાકિસ્તાનમાં, સી ચીનમાં, ડી સોમાલિયામાં. સાચો જવાબ છે ડી સોમાલિયામાં. પ્રશ્ન નંબર દસ. જાંબલી રંગના ગુલાબ કયા દેશમાં થાય છે? અ તુર્કીમાં, બી પાકિસ્તાનમાં, સી ચીનમાં, ડી સોમાલિયામાં. સાચો જવાબ છે ડી સોમાલિયામાં.